કે આભમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકી રહી છે અને ઝીણા ઝીણા ઝરમર મેઘ વરસે છે, ત્યારે એક બાઈ પોતાના ધણીને નોકરીએ જાતા રોકે છે, ત્યારે શું કહે છે? હે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે ઝીણા ઝરમર વરહે મેઘ, ઝીણા કાંઈ ઝરમર વરહે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે. હેજી તમને વાલી સરકારી નોકરી રે, પણ અમને વાલો તમારો જીવ, હેજી અમને કાંઈ વાલો તમારો જીવ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે, નહીં રે જવા દઉં ચાકરી રે.